NADIAD મનપાના 180 આઉટસોર્સિંગ કર્મચારીઓ હડતાળ પર. નડિયાદ મહાનગરપાલિકામાં 180 કર્મચારીઓ ઉગ્ર આંદોલન કરી કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. મહાનગરપાલિકા બન્યા બાદ એજન્સી દ્વારા કર્મચારીઓની ભરતી પ્રક્રિયા થતાં કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો. 2012માં નગરપાલિકાની હતી તે સમયે જે લોકોની કાયમી કરવામાં આવ્યા હતા તેમજ જે લોકો પાર્ટ ટાઈમ નોકરી કરતા હતા તે તમામ પ્રક્રિયા સરકારની નિમાયેલી એજન્સી દ્વારા કરવામાં આવતા કર્મચારીઓ ઉગ્ર આંદોલન પર ઉતર્યા. 15 વર્ષ જૂના કર્મચારીઓને મહત્તમ કાયમી કરવા તેમજ પાર્ટ ટાઈમ કર્મચારીઓની ઇન્ટરવ્યૂ લીધા વગર આઉટસોર્સિંગ એજન્સી દ્વારા તબદીલ કરવા મહાનગરપાલિકા કમિશનર દ્વારા આ બાબતની કર્મચારીઓને કોઈ નોટિસ અગાઉથી આપવામાં ન આવી હતી, જેનો ઉગ્ર કર્મચારીઓએ વિરોધ કર્યો. મનપા કમિશનરે સમગ્ર બાબતે જણાવ્યું કે સરકારના નીતિ નિયમો મુજબ જે એજન્સી નિમાયેલી છે તેના દ્વારા સમગ્ર કામકાજ કરવામાં આવશે. આ ટાઈપના કર્મચારીઓને ફૂલ ટાઈપ કરવામાં આવશે તેમજ એજન્સી દ્વારા જે પગાર પહેલો મળતો હતો તેનાથી વધારે પગાર કર્મચારીઓને મળશે. એજન્સી દ્વારા જે કાંઈ નિર્ણય લેવામાં આવશે તે કર્મચારીઓના હિતમાં હશે. 15થી 25 વર્ષ જૂના કર્મચારીઓને કાયમી કરવા તેમજ ધારાધોરણ મહત્તમ પગાર વધારાની માંગ સાથે કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અલ્તાફ શેખ, કપડવંજ.
મારું નામ ગિરીશભાઈ સોલંકી છે. હું ખેડા જિલ્લા શ્રમિક સેવા સંઘ મજદૂર યુનિયનનો પ્રેસિડેન્ટ છું અને સાથે વકીલાત પણ કોઈ એડવોકેટ પણ છું. આજે સફાઈ કામદારો અને ડ્રાઈવરો તેમજ વોટર વર્ક્સના કર્મચારીઓ અહીંયા બધા ભેગા થયા છે. સવાલ એ છે કે 2014માં આ તમામ કર્મચારીઓને ઇન્ટરવ્યૂ લઈ નગરપાલિકાએ ફરજ ઉપર નિમણૂક આપી હતી એમને, અને ત્યારથી આ કર્મચારીઓ સળંગ એકધારી નોકરી કરતા આવ્યા છે. એમના વર્ષે 240 દિવસ ઉપરાંતની નોકરી છે અને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના હાલની પરિસ્થિતિમાં પણ એવા ચુકાદા છે કે વર્ષે 240 દિવસ ઉપરાંત જો કર્મચારીના દિવસો પૂર્ણ થતા હોય તો તેવા કર્મચારીઓને 5 વર્ષ બાદ એને કાયમ કરવા જોઈએ. હવે પરિસ્થિતિ એવી સર્જાય છે કે આ કર્મચારીઓને કાયમી કરવા પડે અને એમને કાયમી લાભો આપવા પડે, એટલે રસ્તો શું કાઢવો? એટલે મહાનગરપાલિકાએ નિર્ણય એવો કર્યો કે આ લોકોની નોકરીઓની શરતોમાં ફેરફાર કરી નાખે અને નગરપાલિકા મજૂર કાયદા મુજબ નોકરીઓની શરતોમાં ફેરફાર કરવો હોય તો પહેલાં નોટિસ જાહેર કરવી પડે, જે મ્યુનિસિપલ કમિશનરે કર્યું નથી અને આ કર્મચારીઓને સીધા કોન્ટ્રાક્ટ એજન્સીમાં તબદીલ કરી નાખ્યા છે, જેનો અમે આજરોજ વિરોધ કરવા આવ્યા હતા. હાલમાં અમે કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું અને મળ્યા અને રજૂઆત કરી કે અમને યથાવત પરિસ્થિતિમાં નોકરી પર ફરજ પર ચાલુ રાખવા, પણ તેઓ તૈયાર નથી. જેથી હવે અમે આગળ ભેગા થઈને નિર્ણય લઈ અને જ્વલંત આંદોલન કરીશું.
નગરપાલિકાથી મહાનગરપાલિકા થયા પછી કોઈ પણ જાતના કાયમી હુકમ વગર જે કર્મચારીઓને નગરપાલિકાના પેરોલ ઉપર, એટલે કે વાઉચર ઉપરથી પગાર થતો હતો, એમને નિયમિત કરવા માટે અમે આ સુનિશ્ચિત કર્યું છે કે આઉટસોર્સિંગ એજન્સી મારફતે દરેકને નિમણૂક મળે અને જે કોઈ પગારના અને જુદા જુદા પ્રશ્નો છે એ એક જ સરખા થાય. આ પ્રક્રિયાથી જે પાર્ટ ટાઈમ પગારદારો છે કે જેમને 6,000 પગાર મળતો હતો, એને પણ અમે ફૂલ ટાઈમ પગારમાં લઈએ છીએ, એટલે કે લગભગ 16થી 17 હજાર જેટલો પીએફ સાથે પગાર મળશે. તદુપરાંત જે કર્મચારીઓને અત્યારે 11-12 હજાર વાઉચર ઉપર મળે છે, એમને પણ ફાયદો થવાનો છે અને 16થી 17 હજાર જેટલો પગાર મળશે અને એમનું નિયમિત પ્રોવિડન્ટ ફંડ કપાશે. એટલે આ કોઈ ગેરસમજથી આ કર્મચારીઓ આમાં સંમત નથી થયા અને એમના માટે થઈને એ લોકો આવેદનપત્ર આપી ગયા છે. પણ એમને સમજૂત કરવાનો મેં અને નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે કે આ તમારા હિતની વાત છે અને આગળ ઉપર પણ જે કોઈ લાંબા સમયથી કર્મચારીઓ કામ કરી રહ્યા છે, સરકારશ્રીના નીતિ નિયમોને અનુસાર અને સરકારશ્રી દ્વારા જે કોઈ જગ્યાઓ નિયત થાય તેમાં જે ભરતી પ્રક્રિયાના જે નિયમો બને એ અનુસાર આગામી પ્રક્રિયા કરવામાં આવશે.
સાહેબ, આ જે અત્યારે તમે જે કહી રહ્યા છો, આ તમામ બાબતની માહિતી આ લોકોને આપવામાં આવી છે? આ લોકોને સમજણ પાડવામાં આવી છે કે આ રીતે?
બિલકુલ બિલકુલ, મારા દ્વારા અને બે ડેપ્યુટી કમિશનર સાથે અમે એમને બોલાવીને, અમે બોલાવ્યા છે સામેથી અને એમને આ તમામ વિગતોથી સમજૂત કર્યા છે.